તમારું નામ અને તમારો પરિચય.
મારું નામ નીતિન પંડ્યા છે. ઘણા સમય પછી પાછો હું લાઈવ થયો છું, કારણ કે આટલા દિવસ સુધી ચાલતું હતું ત્યાં સુધી હું કાંઈ કોઈ પ્રશ્ન ઊભા કરતો નહોતો ને ખોટા વિવાદ કરતો ન હતો. પણ હમણાં જે વાતાવરણ જે ચાલી રહ્યું છે એને અનુરૂપ હું મારા માધાપર ગામ વિશે અમુક વાત કહેવામાં માગું છું, જે આપ સમક્ષ હું રજૂ કરું છું આ મીડિયા મારફતે. તો હમણાં જે માધાપર જે પંચાયતો દ્વારા જે સુવિધાઓ આપવાની હોય એનામાં અને પંચાયતોની સાથે સાથે જે તલાટી સરપંચની જે સુવિધા હોય એ ગામને પૂરેપૂરી રીતે રાજ્ય સરકાર દ્વારા જે અપાતી જે લાભો છે એ પૂરેપૂરા મળતા નથી એવું લાગી રહ્યું છે. સાથોસાથ અત્યારે સફાઈના જે જે કામ હોય એનામાં પણ ખૂબ જ ઉણપ જોવા મળે છે. જ્યાં પહેલાં રોજારોજ સફાઈ થતી હતી અને આજે તમે જોઈએ તો એ એકાંતરે સફાઈની જગ્યાએ અઠવાડિયામાં એક વખત સફાઈ થાય છે. જ્યાં જોઈ બીજો મારો મુદ્દો હતો કે ટ્રાફિક સમસ્યાનો, જ્યાં જ્યાં ત્યાં આડેધડ વાહન પાર્કિંગ થતા હોય છે, જેના કારણે ભીડ થતી હોય છે અને જ્યાં ત્યાં શાક અને હાથલારીવાળા ઊભા હોય છે, જ્યાં ત્યાં રિક્ષાઓ, ઓટો રિક્ષાઓ જ્યાં ત્યાં પાર્કિંગ કરવામાં આવતી હોય છે, જ્યાં ત્યાં ફોર વ્હીલરો પાર્ક કરવામાં આવતા હોય છે. એની સાથે સાથે જે આ સ્કૂલ બસો હોય છે એ પણ બેફામ આવતી હોય છે. તો ઘણી વખત એના કારણે અકસ્માત સર્જાવાના પૂરેપૂરા એધાણ હોય છે. તો આવા આવી બધી વસ્તુઓને આપણે અટકાવવી જોઈએ, કારણ કે સ્કૂલ બસ હોય છે એની અંદર ખચોખચ ભરેલા હોય છે, બરાબર. તો આ અંગે પણ વાલીને વાલીઓને પણ તકેદારી લેવી જોઈએ અને સ્કૂલ બસના જે લોકો હોય છે એને એને પણ થોડી તકેદારી લેવી જોઈએ કે એટલા ન ભરવા જોઈએ. સાથે સાથે પોલીસને પણ સતર્ક રહેવું જોઈએ કે જો આ અકસ્માત જો થશે તો આમાં કેટલા બધા બાળકોને પણ નુકસાન થશે અને કેટલા બધા એ જે વાહન જ્યાં ટકરાશે ત્યાં પણ નુકસાન સર્જી શકે છે. અને સાથે સાથે જે આ સ્પીડ બ્રેકરો છે હમણાં જે પ્લાસ્ટિકના નાખવામાં આવી રહ્યા છે એ પ્લાસ્ટિકના સ્પીડ બ્રેકરોના કારણે પણ અકસ્માત થાય છે. તો આ સ્પીડ સ્પીડ બ્રેકરો છે એને પ્લાસ્ટિકના ના નાખવામાં આવે અને ટ્રાફિક પોલીસ સંપૂર્ણપણે જ્યાં ત્યાં જે ટ્રાફિક થઈ રહી છે અને જ્યાં ત્યાં જે આડેધડ વાહન પાર્કિંગ થઈ રહ્યા છે એને પણ અટકાવવા જોઈએ અને ટ્રાફિક નું નિયમન માટેના જે નિયમો છે એ ખાસ કરીને કરવા જોઈએ. એના માટે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અંગે તેઓ ખૂબ જ હવે સાવધાન થાય, નહીંતર દવાખાનાની અંદર ખાટલાઓ પણ વિશેષ પ્રમાણમાં નાખવા પડશે, કારણ કે આ એક્સિડન્ટ અકસ્માતોનું હમણાં પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. તો આ અંગે પણ પોલીસ સતર્ક થશે, કારણ કે પોલીસ જો સતર્ક નહીં થાય તો અકસ્માતો રોકાશે નહીં. અને જે જમ્પની જે સ્પીડ બ્રેકરોની જે વાત કરું છું, તો સ્પીડ બ્રેકરો પણ એ ડામરથી કરવામાં આવે અને ત્યાં દિશા સૂચન કરવામાં આવે તો વિશેષ સારું રહેશે. અને ખાસ કરીને બીજી વાત કરવાની હતી કે ગ્રામ સુરક્ષા દળના જે કર્મચારીઓ છે, એટલે એ આપણે હોમગાર્ડ જેને કહીએ છીએ, હોમગાર્ડો પણ અહીંયા કંઈ દેખાતા નથી હોતા. અને ઘણી વખત હું જોઉં છું કે હોમગાર્ડની નોકરી ડ્યુટી જ્યાં બજાવવાની હોય ત્યાં બજાવતા નથી હોતા અને પડ્યા પડ્યા મોબાઈલમાં બેસીને રીલ્સો જોતા હોય છે, બરાબર છે. મોઢેમાં મોઢામાં રૂમાલ બાંધી નાખી અને પોતાની ફરજ નથી નિભાવતા હોતા. તો આ હોમગાર્ડ જો જે ફરજ બજાવે છે તો એ હોમગાર્ડ છે ક્યાં? હમણાં દેખાતા નથી. ક્યાંય પણ હોમગાર્ડની કોઈ ડ્યુટી કોઈ નિભાવતું હોય એવું બહુ દ્રશ્યમાન જોવા મળતું નથી. તો અમુક જ્યાં જે ભાડ જ્યાં ભીડ થાય છે, જ્યાં પબ્લિકનો ઘસારો છે, જ્યાં પબ્લિકની અવર જવર ખાસ છે, જે શાક માર્કેટ છે કે બીજા એવા કોઈ એવા મંદિર છે, એવા બધા વિસ્તારો છે જ્યાં પબ્લિક સ્કૂલ છે, ત્યાં કને જે અવર જવર બધા વિશેષ પ્રમાણમાં હોય છે અને વાહનોની પણ અવર જવર હોય છે, ત્યાં હોમગાર્ડની પણ વ્યવસ્થા કરવી જોઈએ અને સાથે સાથે પોલીસની પણ સુરક્ષા ત્યાં વધારવી જોઈએ, જેના કારણે અને સાથોસાથ જે આંખલાઓ જ્યાં ત્યાં રખડતા હોય છે, તો આ અંગે પણ સરકારને હું તાકીદ કરું છું. તો આ અંગે પણ ખાસ સુવિધાઓ કરવી જોઈએ. હોમગાર્ડની પણ સુવિધા જે ઓછી થઈ છે અથવા પગાર લે છે તેમ છતાં પણ ડ્યુટી કરવામાં આવતી નથી, તો આ અંગે પણ મારી તાકીદ છે કે હવે તમે સતર્ક થાઓ અને કામગીરી તમારી બજાવો એવી હું નમ્ર વિનંતી કરું છું. નીતિન પંડ્યા.